નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપ સર્વેનું જીટીપીએલ જુનાગઢ ન્યૂઝમાં. જગતજનનીનું આ સૃષ્ટિ ઉપર અવતરણ થઈ ગયું છે. આઠ દિવસ સુધી લોકો માની શક્તિ ઉપાસના ભક્તિ દ્વારા આરાધના કરશે. દસ દિવસ સુધી પ્રાચીન ગરબીમાં જગદંબા સ્વરૂપ દીકરીઓ ગરબે ઘૂમશે તો અર્વાચીન રાસોત્સવમાં યુવાધન હિલોળે ચડશે. યા દેવી સર્વભૂતેષુ શક્તિરૂપેણ સંસ્થિતાય નમસ્તસ્યૈ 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 નમો નમઃ. આપ સર્વેનું સ્વાગત છે. નવલા નોરતાના પ્રારંભે જોઈએ આજના મુખ્ય સમાચાર. બોલ માડી અંબે જય જય અંબે અને અનુષ્ઠાન ઘટસ્થાપન સાથે તપોભૂમિ એવા જૂનાગઢમાં નવલી નવરાત્રીનો શ્રદ્ધાભેર પ્રારંભ. અંબાજીને વાઘેશ્વરી મંદિરે પ્રથમ નોરતે ભાવિકો ઉમટ્યા. girnar ઉપર અગિયાર કેવીએ વીજ પુરવઠો પહોંચાડવાની સુવિધાનું લોકાર્પણ કરતા ઉર્જા મંત્રી કનુભાઈ દેસાઈ. પ્રથમ નોરતે માઈ ભક્તોને આપી રાજ્ય સરકારે ભેટ. નવરાત્રીના દસ દિવસ કાયદો વ્યવસ્થાની સ્થિતિ સંભાળનાર પોલીસ જવાન અને પરિવાર માટે એસપીએ ખાસ ગોઠવ્યો રાસોત્સવ. રક્ષક નવરાત્રીમાં અધિકારીઓ પણ ગરબે ઘૂમ્યા. અને નોરતા પૂર્વે welcome navratri, ઈંઢોણી અને garbo શણગાર જેવી સ્પર્ધાઓ સાથે નગરજનોએ માના નોરતાને આવકાર્યા. આ તમામ સમાચાર આપણે વિસ્તારથી જોઈએ તે પહેલા લઈએ એક બ્રેક.